પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય અમારા માનનીય જસુમતીબેન કોરાટ, શાંતભાઈ કોરાટ. તારો જ છે દીકરા. ભાઈના લગ્ન અને આજે રિસેપ્શન, એટલે આ નૈત્રી, હાલા હાલા, જો નૈત્રીબેન અમારા તૈયાર થઈ ગયા છે. નૈત્રીબેન, સીધ જવું છે આપણે? જમવા જવાનું છે અમારે. જો નૈત્રીબેન આગળ આગળ હાલતા થઈ ગયા છે, જોઈ લેજો. જો જો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. અમે જઈએ છીએ હવે તૈયાર કરીને ગામમાં. ગલુડિયાને રમાડવાના, બિસ્કિટ નાખવાના. હજી હરખું તો કરી લે ટી શર્ટ. હા, ટી શર્ટ હરખું કરી લે.
પોતામાં
ઓટા માથે આવી જાય. એ તો હમણાં આવશે આ ફેડા. પાછા શું કહે તને? બોલાવે ને, આવે એટલે બોલાવે ને તને, એમ કરે, અહીંયા આવ, અહીંયા આવ, મારી પાસે રમવા આવ, રમવા આવ, રમવા આવ, એમ કરે. કા નૈત્રી?
તું મારો દીકો.
હું તારો દીકો. હાલે, હું તારો દીકો. તું મારો દીકો, હું તારો દીકો, બસ.
હમણાં આવશે, હમણાં આવશે.
આ લઈ લીધી ફાઇલ, જો.
ગામમાં જાય છે.
Good morning, Sitaram.
થઈ ગયા હે. હમણાં ગલુડિયા બિસ્કિટ નાખશું.
જો, મારી પહેલા તો બેને વ્લોગ ચાલુ કરી દીધો છે અને હવે જાય છે અમે દવાખાને, કારણ કે મમ્મીને લઈને, હા, કારણ કે રાત્રે નૈત્રીને બહુ તાવ હતો.
દવાખાને મમ્મીને લઈને.
પછી રાત્રે દવા
હતો એટલે દવા પીધી.
દવા પીવડાવી રાત્રે 8 વાગે, પછી 2 વાગે પાછો તાવ ચડી ગયો હતો.
દવા પીધી.
પછી 2 વાગે પાછી દવા પાઈ.
હવે તૈયાર થઈને ગામમાં જાય છે.
હા, અને હવે જઈએ છીએ ગામમાં, તો રેજો બધા કન્ટિન્યુ.
દવાખાને જાય છે.
હા.
મમ્મી બેતા શીખવાડું. મમ્મી, તને બેતા શીખવાડું.
લે હાલે. આને તો શેઠી પર બેહતા આવડી ગયું હે, જોયું?
સોફા ઉપર.
જો, જોયું? અત્યારે બેનને તાવ ઉતરી ગયો છે એટલે હોળ કરાના છે, પણ રાત્રે તો છે ને મોઢું સીવાઈ ગયું હતું. તો હાલો, દવા લઈ આવીએ નૈત્રીની, મળીએ પછી. દવા લેવા આવી ગયા છે નૈત્રીબેનની. કાંઈ દવા લેવી ને?
આમ તો આમ દવા બધાય.
જો બધા નૈત્રીબેન અહીંયા આવી ચાલુ કરી દીધું.
રવેચીમાં જમવા આવ્યા છે અને લઈ ગઈ છે ભૂખ પપ્પાને જોરદાર, એટલે બધું લઈને હમણાં જમી લઈએ. સંભારો બંભારો આપી દો બસ, વેરી ગુડ.
ગવાઈ.
નહીં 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 નહીં, જરાય નહીં, જરાય
ખવાયો હવે.
નહીં, મારે તો જરાય નથી જમવું, ખાવું જ નથી, કાંઈ ખાવું જ નથી મારે.
જો શાક રોટલા ખાવ.
તું ખા.
ખાઈ લે તો તાકાત થઈ આવે.
હા, તો થોડું થોડું ખાઈ લેવાય.
મારે ક્યાં કામ કરવું છે?
ખાઈ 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 લે, ખાઈ લે.
ના, નથી ખાવું, નથી ખાવું.
ખાઈ લેવાય કેતા નહીં.
ખાઈ લેવાય.
ગામમાં નીકળી ગયા હતા, નૈત્રીબેનની દવા લીધી, પછી દવા લઈને થોડુંક કામ હતું એ કામ પતાવ્યું અને હવે જમવા આવી ગયા છીએ.
હેલો, ઊંચા બેસી જાય બેન. હા હા, હાલો, જો રોટલી આવી ને પેલા રોટલી ખાવાની.
જો રોટલી આવી ગઈ, ગરમ ગરમ રોટલી.
મારે કઈ ખાવું.
એક રોટલી ખાવાની હો બટકી તારે.
2 વાગી ગયા છે અને અમે આવી ગયા અત્યારે ઘરે. નૈત્રીબેનની દવા લઈ લીધી, પછી ગામમાં કામ હતું એ પતાવ્યું, પછી એના પપ્પાને જમવું હતું તો રવેચીને જમવા ગયા, પછી ત્યાંથી મારા મમ્મીના ઘરે ગયા. ફોન આવ્યો કે કેમ નૈત્રી આવી નથી. નૈત્રીને ત્યાં લઈ ગયા થોડીક વાર ને પછી બસ જો ઘરે આવ્યા, દવા પીવડાવી અને હવે સુવડાવી દીધી છે, કેમ કે તાવ ને શરદી ને બહુ વધારે છે રાતના. બસ જો હવે અમે સૂઈ જઈએ છીએ, મળશું પાછા ઉઠીને. જો અત્યારે 4:30 વાગ્યા છે અને ઉઠી ગયા છીએ અને આ બાપ દીકરી તો બે સૂતા જ નથી, હું એક જ સૂતી, કારણ કે એ તો બે 2:30 વાગ્યા નીચે ઉતરી ગયા છે, બેને નીંદર આવી નહીં. અને બે બાપ દીકરી ઉઠીને ગલુડિયા રમાડે છે ક્યારના. ટીવી ચાલુ મૂકીને વયા ગયા છે અને બે ગલુડિયામાં પડ્યા છે. જો બતાવું તમને, બિસ્કિટ નાખે છે ને, ક્યાં ગયા જોઈ લો. જો મોર કૂતરી વાહે ગલુડિયા એની વાહે આવે.
મમ્મી, મમ્મી,
બાપ દીકરી બે જોઈ લ્યો.
તારી ભડી, તારી ભડી,
તારી ભલી, તારી ભલી.
બટકા ભરે એવું છે.
આજ ધંધો કર્યો છે બપોર અત્યારે આખો.
ના ના, હમણાં આવ્યા.
હમણાં આવ્યા જ.
તો ઠીક, તો ઠીક. મેં કીધું આ બપોર વચારે ગલુડિયા જ રમાડ્યા લાગે. લે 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 લે,
ડિસ્કો કરે છે.
કેવું આવડે છે? કરતા નહીં પાછું પાછું કરતો. લે લે લે, કમર આમાં બોલાવે છે કા આમાં? લે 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 લે, કમર હલાવે છે. આ બેનને તાવ ઉતરી ગયો એટલે વળી હોડ કરાતા, પછી વળી તાવ ભરાય એટલે બકરી દબે કર ને.
સાસુ કયું?
નૈત્રી બેને મહેંદી કરાવી છે. બીજો હાથ બતાય, જો દેખાય છે, બે હાથમાં મહેંદી કરાવી છે. અને હવે એ મને મહેંદી કરી દે છે. જો શરૂઆત કરી છે, મને કહે છે મમ્મી લાવ.
અરે અહીંયા કઈ
આજે અહીંયા સુધી કરી જોયું, જોજો બધાય જો. અને હવે મને કરી દે છે મહેંદી, કરી દે છે.
નાની માંદી કરી દીધી.
જો નાની મહેંદી કરી દીધી ને મને, જો નાની કરી દે.
નાની જ છે. પેલા પેલા એ કરી દઉં તને.
કોણ ડાયું છે?
મને બોલાય.
ઈ ડાયા છે.
તું ગાડી
હું ગાંડી છું.
ઊંચો
ઈ ડાયા છે. તું
બેટા, તું તેનો બાવો વાગ્યો અને ધંધો નથી
ભાઈ
કોને? ટ્રેન ને કાંઈ ધંધો જ નથી. હા, આખો દી આવજા આવજા કર્યા જ કરે. હવે આ કપડાનું મારે શું કરવાનું છે તો કે?
કપડા તારે જે કરવા હોય, બાકી મારે કઈ ભરવાના કઈ નથી.
હાલો મિત્રો, હવે એક જગ્યાએ અમારે જમવા જવાનું છે. પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય અમારા માનનીય જસુમતીબેન કોરાટ અને એમના સુપુત્ર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પ્રશાંતભાઈ કોરાટ, તારો જ છે દીકરા.
મારે તો blog બાજ્યો. પપ્પા, મારો blog, મારો blog.
અને જો એમના ભાઈના લગ્ન અને આજે રિસેપ્શન, એટલે આ નૈત્રી, હાલા હાલા, જો નૈત્રીબેન અમારા તૈયાર થઈ ગયા છે. નૈત્રીબેન, સીધ જવું છે આપણે, જમવા જવાનું છે અમારે. જો નૈત્રીબેન આગળ આગળ હાલતા થઈ ગયા છે, જોઈ લેજો, જો જો જોઈ લેજો કેવી રીતે. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ. દિનેશભાઈ ફુવા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
આ દાણા હાચા સમજી ગયા. કેમ છો સાહેબ, મજામાં?
આગળ દિલીપભાઈ નીચે.
જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મજામાં ભઈલા?
કેમ છો સાહેબ, મજામાં ને?
હા, એકદમ મજામાં.
હાલો જમી લઈ સાહેબ.
ફ્રીમાં ને કા?
હા, હવે ફ્રી. હા, કમુરતા.
હા.
સરસ સરસ, સારું.
ગુજરાત રાજ્ય પૂર્વ મંત્રી સુમતીબેન કોરાટ અને એમના સુપુત્ર હિરેનભાઈના શુભ લગ્ન અને એનું રિસેપ્શન. શહેર નહીં, તાલુકો નહીં, જિલ્લો નહીં, કે અહીંયા દરેક રાજ્યના રાજકીય લેવલના તમામ ટોચના અધિકારીઓ પણ અહીં ઉપસ્થિત છે.
વેરી ગુડ. આ બાજુ, આ બાજુ કિસ કરી દે.
વજન ઉતરો તારો કેટલા ટાઈમમાં?
3 કિલો સાહેબ. 10 દિવસમાં.
10 દિવસમાં. તમે શું કર્યું 10 દિવસમાં?
ડાયટિંગ.
ડાયટિંગ, અચ્છા અચ્છા,
પેલા ડાય ઈટિંગ કરતા, હવે ડાયટિંગ કરીએ.
વેરી ગુડ વેરી. ખાસ મિત્ર મારો જીગરજાન, મારો જીગરિયો, અને ખરેખર હવે એ એક નક્કી કરે કે મારે કરવું છે એટલે એના ઉપર ઉતરી ગયો છે. 10 દિવસમાં 3 કિલો વજન ઉતાર્યો છે, એટલે 3 મહિના પછી આ માણસને તમે ઓળખી નહીં શકો. Very good Asu, very good, very good. આ મારા ભાઈ કેતનભાઈ અને પ્રેસ રિપોર્ટર, પ્રેસ પ્રતિનિધિ, અને એને વજન વધારવો છે પણ વધતો નથી. રોજનો 1 કિલો ખજૂર ખાય છે. જય જલાલ. આ મારા મિત્રો છે ખાસ, અને અત્યારે અમે પ્રશાંતભાઈને ત્યાં, જસુબેનને ત્યાં અમે બધા હારે મળ્યા છીએ, એટલે આનંદ કરીએ છીએ ભાઈ મળ્યા પછી. ખાસ મિત્રો અને અમારા જેસીઆઈના અમારા વર્ષોનો પરિવાર જેને કહીએ અમે, પરમ સ્નેહી મિત્રો અમારા ભાઈ અલ્પેશભાઈ છે, નિલેશભાઈ અને અતુલભાઈ એક જગ્યાએ પ્રસંગમાં ઉપસ્થિત છે, સાથે ભેગા થયા છે અને બધા આનંદ કરીએ છીએ. ત્યારે ખરેખર આ મળીને આનંદ થયો છે.
પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય જશુમતીબેન કોરાટ, એમના દીકરા, નાના દીકરા, એમના મેરેજનું રિસેપ્શન હતું, એને આમંત્રણ હતું એટલે આપણે ગયા હતા. એટલે બસ જમીને આવ્યા છીએ અને નેત્રીને દવા પાઈ દીધી છે, સુવડાવી દીધી છે. એના પપ્પાએ સૂઈ ગયા છે અને હવે હું પણ સૂઈ જાઉં છું. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ, ગુડ નાઇટ. મળશું પાછા કાલે નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.